રુદ્રાણી જાગીરના અધ્યક્ષ અને જાણીતા કોંગ્રેસના આગેવાન અને આહિર સમાજના આગેવાન રૂપાભાઈ ચાડનું નિધન થતાં ભારે શોકની લાગણી વ્યાપી ગઈ છે. તેઓએ રુદ્રાણી જાગીરના વિકાસ માટે સિંહ ફાળો આપ્યો હતો અને કોંગ્રેસનું સંગઠન મજબૂત બનાવવા માટે પણ રૂપાભાઈ ચાડનો સિંહ ફાળો હતો. ઠેર ઠેરથી તેમને શ્રદ્ધા સુમન સાંપડવામાં આવ્યા છે. કચ્છ આહિર સમાજના આગેવાન, રુદ્રાણી જાગીર ટ્રસ્ટના અધ્યક્ષ રૂપાભાઈ રામજીભાઈ ચાડનું દુઃખદ નિધન થતાં ભારે શોકની લાગણી વ્યાપી ગઈ હતી. તેમના સમર્થકોમાં ઊંડા શોકની લાગણી વ્યાપી ગઈ હતી અને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે. ખાસ કરીને તેઓ રુદ્રાણી જાગીરના અધ્યક્ષ હતા અને રુદ્રાણી જાગીરને વિકસાવવા માટે રૂપાભાઈ ચાડનું મહત્તમ યોગદાન હતું. કોંગ્રેસમાં રહીને કોંગ્રેસની પક્ષને મજબૂત બનાવવા અને સંગઠનને મજબૂત બનાવવા માટે પણ રૂપાભાઈ ચાનો ચાડનો સિંહ ફાળો હતો. તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવી રહ્યા છે.